પત્રકાર વિરુદ્ધ વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ. કાર સર્વિસના બહાને સાથી પત્રકારની હ્યુન્ડાઈ એક્સ્ટર લઈને ફરાર. જી હા, વાત થઈ રહી છે દીર્ઘાયુ વ્યાસની. અમદાવાદના પત્રકાર જગતમાં ચકચાર મચાવનારો આ ગંભીર બનાવ સામે આવ્યો. એક પૂર્વ મહિલા સહકર્મીએ બીજા પત્રકાર પર વિશ્વાસઘાત અને મોટર વાહન છેતરપિંડીનો આરોપ લગાવ્યો. ગોતા વિસ્તારમાં રહેતી એક ન્યૂઝ એજન્સીની સ્પેશિયલ કોરસ્પોન્ડન્ટ યુવતીએ પત્રકાર દીર્ઘાયુ વ્યાસ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ આરોપી દીર્ઘાયુ વ્યાસે ફરિયાદી યુવતીનો વિશ્વાસ કેળવી તેમની હ્યુન્ડાઈ એક્સ્ટર કાર, જેની કિંમત 11 લાખ છે, તે સર્વિસના બહાને લીધા બાદ પરત ન આપી વિશ્વાસઘાત કર્યો. ફરિયાદી યુવતી અગાઉ 2022માં એક ડિજિટલ મીડિયા સંસ્થામાં મેનેજિંગ એડિટર તરીકે કામ કરતી હતી, જ્યાં આરોપી દીર્ઘાયુ વ્યાસ ક્રાઇમ રિપોર્ટર તરીકે જોડાયો હતો અને આ ઓળખાણના આધારે તારીખ 23/9/2025ના રોજ યુવતી જ્યારે વિદેશ પ્રવાસે ગઈ ત્યારે આરોપીએ તેને ફોન કર્યો, મારી ગાડી સર્વિસમાં આપવાની છે અને તમારે વિદેશ જવાનું હોય તો તમારી કાર મને થોડા દિવસ માટે વાપરવા આપજો, તેવું કહી અને વિશ્વાસ કેળવ્યો અને તે જ દિવસે સાંજે લોનથી ખરીદેલી તેની કાર આરોપીને એ શરતે આપી કે તેઓ વિદેશથી પરત આવે તે પહેલા ગાડી મૂકી જાય. જ્યારે યુવતી 16/10/2025ના રોજ અમદાવાદ પરત ફરી ત્યારે તેની ગાડી તેને પરત ન મળી અને જ્યારે આરોપી દીર્ઘાયુ વ્યાસનો સંપર્ક કર્યો ત્યારે ગાડી પરત આપવાનું કહેતા આરોપીએ ગાડી પાછી આપવાની ના પાડી દીધી હતી. ઉલટાનું તેમને ધમકીઓ આપવાનું શરૂ કરી દીધું. ફરિયાદમાં યુવતીએ જણાવ્યું કે આરોપી દીર્ઘાયુ વ્યાસ ગન રાખતો હોવાથી તેને બીક લાગી ગઈ હતી. આમ એક પત્રકાર મિત્રનો વિશ્વાસ તોડી કરાયેલી આ છેતરપિંડીના પગલે યુવતીએ આ મામલે હવે કાયદેસરની ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી આરોપી દીર્ઘાયુ વ્યાસ સામે ધોરણસરની કાર્યવાહી શરૂ કરી છે. આમ પત્રકાર જગતમાં જ બનેલી આ ઘટનાએ અનેક સવાલ ઊભા કર્યા છે કે વિશ્વાસના નામે થયેલી આ છેતરપિંડીમાં આગળ શું કાર્યવાહી થાય છે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.